રાજકુમાર કોણિકે પોતાના ભાઈઓ કાળ, મહાકાળ આદિનો સાથ મેળવીને મહારાજા શ્રેણિકને પકડીને પાંજરામાં પૂરી દીધા, કારાવાસમાં બંધ કરી દીધા. તેમનું ખાવા પીવાનું બંધ. ઉપરથી સવારે અને સાંજે કોણિક ચાબુક લઈને કારાવાસમાં જતો અને સો સો ચાબુક મારવા લાગ્યો. કોઈને પણ મળવા માટે કોણિક કારાવાસમાં જવા દેતો ન હતો. માત્ર ચેલણા જતી હતી. કોણિક ચેલણાને રોકી શકતો ન હતો. ચેલણા જાણતી હતી કે કોણિક મહારાજાને સો સો ચાબુક મારે છે અને ખાવા પીવાનું આપતો નથી. ચેલણા સો વાર ધોયેલી સુરાથી માથું ધોઈને અંબોડામાં અડદનો લાડવો છુપાવીને કારાવાસમાં જતી હતી. માથાના વાળમાં રહેલી સુરાના બિંદુઓ શ્રેણિક પોતાના મુખમાં લેતા હતા, જેમ મેઘના બિંદુ ચાતક પક્ષી લે તેવી રીતે, અને ચેલણા ગુપ્ત રીતે અડદનો લાડવો શ્રેણિકને આપી દેતી હતી. સુરાના બિંદુઓ પીવાથી એને પછી તરસ લાગતી ન હતી અને અડદનો લાડવો ખાવાથી ક્ષુધા શાંત થઈ જતી હતી. સુરાના બિંદુઓ એના શરીર ઉપર ચેલણા છાંટતી હતી, તેથી ચાબુકનો માર એને હળવો લાગતો હતો. ચેલણાનું મન કલ્પાંત કરતું હતું. કોણિક પ્રત્યે ભયંકર આક્રોશ એના દિલમાં ઉઠ્યો હતો, પણ તે મૌન હતી.
હું જો એને કંઈ પણ કહેવા જઈશ તો એ એનો રોષ એ એના પિતા ઉપર ઢોળશે. કદાચ સોના બદલે બસો ચાબુક પણ મારશે.
ચેલણાને વાતનો વિસામો એક જ હતો, સુલસાનો. ચેલણાની અપાર મનોવ્યથાને હળવી કરવા સુલસા પ્રયત્નશીલ હતી. અલબત્ત સુલસા મહારાજા શ્રેણિકની થયેલી અતિ દયનીય સ્થિતિ પર ખૂબ દુઃખી હતી.
મારા પ્રભુ વીરના અનન્ય ભક્ત અને ઉપાસક મહારાજાના કેવા પાપકર્મ ઉદયમાં આવ્યા! જીવનનો કેવો કરુણ અંજામ આવ્યો!
જે મહારાજા પ્રભુ વીરનું નામ સાંભળે અને રોમાંચિત થઈ જાય, સિંહાસન પરથી નીચે ઉતરી જે દિશામાં પ્રભુ વિચરતા હોય એ દિશામાં થોડા પગલાં ચાલી વંદના કરે, સોનાના અક્ષતથી સ્વસ્તિક રચે અને પ્રભુની વિહારયાત્રાના સમાચાર આપનારને સુવર્ણહાર ભેટ આપી દે. ગદગદ સ્વરે પ્રભુની સ્તવના કરે. રાજગૃહીમાં પ્રભુ બિરાજમાન હોય ત્યારે એક પણ દિવસ ચૂક્યા વિના તેઓ પ્રભુની વાણી સાંભળવા જાય. મોરલી પર જેમ નાગ ડોલે તેમ પ્રભુની દિવ્ય વાણી સાંભળતા ડોલી ઊઠે. તેમણે રાણીઓને સાધ્વી થવા દીધી, રાજકુમારોને સાધુ થવા દીધા. અભયકુમાર જેવા તેજસ્વી, બુદ્ધિમાન અને સમર્પિત પુત્રોને પણ દીક્ષા લેવા દીધી. પોતે દીક્ષા નથી લઈ શકતા તેનું ભારોભાર દુઃખ અનેકવાર પ્રભુની સામે પ્રગટ કરતા રહ્યા. ભવિષ્યની આગામી ચોવીસીના પહેલા તીર્થંકર જે થવાના છે, પ્રભુએ જેમને ક્ષાયિક સમકિતી કહ્યા છે, એવા મહારાજા પોતાના જ પાળેલા પુત્રના હાથે કારાવાસમાં પુરાયા અને એ પુત્રના જ હાથે રોજ સવાર સાંજ સો સો ચાબુકના ફટકા ખાઈ રહ્યા છે. તે છતાં મહારાણી ચેલના કહે.
તેઓ ક્યારેય કોણિક પ્રત્યે આક્રોશ કરતા નથી, કોણિકનું અહિત વિચારતા નથી. તેઓ કહે છે,
મને પ્રભુ વીરના વચનો યાદ આવે છે. અપરાધી ઉપર પણ ક્ષમા કરો, અપરાધીનું પણ અશુભ ન વિચારો. તમને દુઃખ આવે છે તમારા જ પાપ કર્મોના ઉદયથી. તમે ક્ષમતા ભાવે દુઃખોને સહન કરતા રહો, પાપ કર્મોની નિર્જરા થતી રહેશે.
તીર્થંકરનો આત્મા છે ને? તીર્થંકરના આત્મામાં સર્વે જીવો પ્રત્યે કલ્યાણની ભાવના ઉલ્લસતી હોય છે. એમને મન કોઈ દુશ્મન નથી હોતું. સર્વે જીવોને એ મિત્ર માને છે. મારે તો સંસારના સહુ જીવોને મોક્ષમાર્ગ પર લઈ જવાના છે. એમને સંસારની ભડભડતી આગમાંથી બહાર કાઢવાના છે. મારે સહુ જીવોને સુખી કરવા છે, પરમ સુખી કરવા છે.
કારાવાસમાં ઘોર વેદના સહન કરતા મહારાજાના આ વિચારો સાંભળીને રાણી ચેલણા ગદગદ થઈ જાય છે. એના મનમાં પોતાના પતિનું એક નવલું રૂપ ઉજાગર થાય છે. તેણે સુલસાને કહ્યું.
હે મહાસતી, મેં મહારાજાના પરાક્રમને જોયું હતું. એમનું અપ્રતિમ રૂપ પણ જોયું હતું. તેમનો દિગંતવ્યાપી યશ અને પ્રભાવ જોયો હતો. તેમની મધુર વાણીની મોહિની પણ મને લાગી હતી. પરંતુ એમના અંતરાત્માની આ ઉજળામણ નહોતી જોઈ.
એમનો આવો ઉચ્ચત આંતરવૈભવ નહોતો જોયો. ક્રૂર અપરાધી પ્રત્યે આવો અવિરત કરુણાનો પ્રવાહ વહેતો નહોતો જોયો. જીવન પર્યંત જેમણે મગધ સમ્રાટનું સિંહાસન શોભાવ્યું હતું, અદ્ભુત માન સન્માન મેળવેલું હતું, તેમને કારાવાસનો કંટાળો નથી, કારાવાસની અકળામણ નથી. હે માતા, રોજ હું કારાવાસમાં જાઉં છું. મેં એમની આંખોમાં વિષાદ નથી જોયો, તેમના મુખ ઉપર કકળાટ નથી જોયો. હું આશ્વાસનના બે શબ્દ કહું તો તેઓ ગંભીરતાથી સાંભળી લે છે. તેમના મુખમાંથી વીર, વીર, મહાવીર મહાવીર શબ્દો સરતા રહે છે.
સુલસા આ બધું સાંભળીને હર્ષ વિભોર થઈ જાય છે. એ શ્રેણિકને ધન્યવાદ આપતી ગાઈ ઉઠે છે.
ઓ રાજન, તમને મારા વંદન. કારાવાસમાં પણ કરતા નથી ક્રંદન. અપરાધીનું પણ નથી ચાહતા નિકંદન. સળગીને પણ સુગંધ આપે છે ચંદન. વીર પ્રભુના તમે અતિ પ્યારા. પામશો ભવસાગરના કિનારા. સુખ દુઃખમાં તમે રાખી છે સમતા. પુત્રના જ હાથે તમે કષ્ટોને સહતા. કર્મોના સિદ્ધાંતને અનુસરતા. તમે દુનિયાને વિસરતા. બનશો તીર્થંકર શિવ કરતા. ધન્ય ધન્ય શ્રેણિક વીર ભજતા.
એક દિવસે સાંભળવા મળ્યું કે મહારાજા શ્રેણિકે કારાવાસમાં સ્વયં જ તાલપુટ વિષ ખાઈને મોત વહાલું કરી લીધું. મહારાજા પ્રત્યે અપાર શ્રદ્ધા અને માન ધરાવતા હજારો પ્રજાજનોએ આક્રંદ કર્યું, ભોજન ન કર્યું. મહારાણી ચેલણાના કલ્પાંતનો પાર ન રહ્યો. સુલસા ચેલણા પાસે પહોંચી ગઈ. ચેલણાને ખૂબ સાંત્વના આપી, પણ જીવનની આવી પળોમાં શબ્દો કેટલું સાંત્વન આપી શકે? છતાંય જીન વચનોનો એ પ્રભાવ હોય છે કે બળબળતા રણમાં જેમ મીઠી વીરડીનું પાણી શીતલતા આપે, તેમ ઘોર પીડામાં, ભયંકર દુઃખોમાં જીન વચનો જ હૃદયને શાતા આપી શકે છે. એમાંય સુલસાના મુખે વીર વચનો સાંભળે એના બળતા કાળજા ઠરે જ. સુલસા વીરમયી હતી. પ્રભુ વીરના વચનો એણે આત્મસાત કર્યા હતા. તેણે ચેલણાને તો ક્ષમતા પમાડી, પરંતુ સ્વયં ઊંડા વિચારોમાં ઉતરી ગઈ.
પ્રભુ વીર મગધમાં જ વિચરે છે. તેઓ કેવલ જ્ઞાની છે. ચરાચર વિશ્વને પ્રત્યક્ષ જુએ છે, જાણે છે. મહારાજા શ્રેણિક સાથે કોણિકે કરેલો દ્રોહ, વિશ્વાસઘાત અને તાદન મારણ આદિ તેઓએ જાણ્યું હશે, જોયું હશે. તો પછી પ્રભુ રાજગૃહી કેમ ન પધાર્યા? શ્રેણિકની રક્ષા કેમ ના કરી? તેમની સેવામાં કરોડ કરોડ દેવો હોય છે. દેવેન્દ્ર પણ તેમના ચરણોને સેવે છે. છતાં પ્રભુ કેમ દૂર રહ્યા? પ્રભુએ શ્રેણિક જેવા પરમ ભક્ત શ્રાવકની રક્ષા કેમ ન કરી? પ્રભુ ક્ષેમંકર કહેવાય છે, પરંતુ એક વાત હું ભૂલી ગઈ. પ્રભુ વિતરાગ છે. તેમને કોઈના પ્રત્યે રાગ નથી, કોઈના પ્રત્યે દ્વેષ નથી. તેમને શ્રેણિક પ્રત્યે રાગ ન હોય કે કોણિક પ્રત્યે દ્વેષ ન હોય તે સ્વાભાવિક વાત છે. છતાં પ્રભુ કરુણાના તો સાગર જ છે. પરમ દુઃખી વિનાશીની કરુણા. બીજાના દુઃખોનો નાશ કરવાની પ્રબળ ભાવનાથી તો તેમણે તીર્થંકર નામ કર્મ બાંધ્યું હતું. અહીં દુઃખી દુઃખી થઈ રહેલા શ્રેણિકનું દુઃખ દૂર કરવા માટે પ્રભુએ કેમ કોઈ ઉપાય ન કર્યો?
સુલસા મૂંઝવણમાં પડી. એણે આંખો બંધ કરી બે ક્ષણ પ્રભુ વીરનું ધ્યાન કર્યું અને જ્ઞાનનો પ્રકાશ વહી આવ્યો.
શ્રેણિકના નિકાચિત પાપકર્મોનો ઉદય હતો. નિકાચિત પાપકર્મો તો ભોગવવા જ પડે અને ભોગવવાથી જ ખપે. વળી એની નિયતિ હતી નરકમાં જવાની. નિયતિ એટલે નિયતિ, ભવિતવ્યતા. ભવિતવ્યતાને તીર્થંકર પણ મિથ્યા ના કરી શકે. શ્રેણિકના માટે નરકમાં જવાનું નક્કી હતું, એટલે મૃત્યુ સમયે કૃષ્ણલેસ્યા આવે જ. હા, ક્ષાયિક સમકીતિને પણ કૃષ્ણલેસ્યા નરકમાં લઈ જાય. સમ્યક દર્શનના ચોથા ગુણસ્થાનકે કૃષ્ણલેસ્યા આવી શકે છે ને જીવને નરકમાં લઈ જઈ શકે છે. નરક ગતિનું આયુષ્ય તો તેમણે પહેલા ગુણસ્થાનકે જ બાંધી લીધું હતું.
ભગવંતે કહ્યું હતું, જીનધર્મ તો શ્રેણિક પછી પામ્યા. અનાથી મુનિના સંપર્કમાં આવ્યા અને જીનધર્મ પર શ્રદ્ધા થઈ. અનાથી મુનિએ શ્રેણિક અને એના પરિવારને ભગવાન મહાવીરના પરિચયમાં લાવ્યા હતા. જો કે શ્રેણિકના પિતા રાજા પ્રસેનજીત ભગવાન પાર્શ્વનાથના ધર્મશાસનમાં શ્રાવક બનેલા જ હતા. અનાથી મુનિએ શ્રેણિકને નિર્ગ્રંથ પ્રવચનના અનુરાગી બનાવ્યા હતા. પછી તો ભગવાન મહાવીરના પ્રથમ પરિચયમાં જ તેમને ક્ષાયિક સમકિત પ્રાપ્ત થયું હતું. તેઓ શ્રદ્ધાવાન હતા, પરંતુ તપ, ત્યાગ અને સંયમનું પાલન નહોતા કરી શકતા.
છતાં રાણી નંદા અને રાણી ચેલણાના સહવાસમાં શ્રેણિક સંયમ માર્ગના અનુરાગી બન્યા હતા. સમગ્ર મગધ દેશમાં ભગવાન મહાવીરના ઉપદેશનો પ્રચાર કરીને લોકોને, પ્રજાને સધર્મ તરફ આકર્ષિત કરી હતી. પ્રજાને પ્રભુએ બતાવેલા મોક્ષ માર્ગ પર ચાલવા બધી અનુકૂળતા કરી આપતા હતા. પ્રભુએ સમવસરણમાં આ વાત કહેલી.
શ્રેણિક, તારે નરકમાં જવું પડશે, કારણ કે માંસાહારના પાપે તે નરક ગતિનું આયુષ્ય કર્મ બાંધ્યું છે.
પરંતુ આ રીતે સગો પુત્ર, અતિ પ્રિય પુત્ર પિતાનો છલ કપટથી નિગ્રહ કરી કારાવાસમાં નાખશે અને અતિ ક્રૂર બની પિતાને સવાર સાંજ સો સો ચાબુક મારશે, આ વાત પ્રભુએ કહી ન હતી. નહીં કહેવાના કોઈ ગુપ્ત કારણો હશે. જ્ઞાની પુરુષોના ભેદોને અજ્ઞાની કેવી રીતે જાણી શકે? અતિ પ્રિય વ્યક્તિ જ્યારે અચાનક શત્રુ બની જાય છે અને તન મન પર પ્રચંડ પ્રહારો કરે છે ત્યારની વેદના કેવી અસહ્ય હોય છે એ તો ભોગવનાર જ જાણે. શ્રેણિકને કોણિક ઉપર અતિ સ્નેહ હતો. કોણિકને શ્રેણિક પ્રત્યે જન્મથી જ રોષ હતો, વેરભાવ હતો. આ વાત ચેલણા જાણતી હતી એટલે પુત્ર કોણિકનો જન્મ થતાં જ એને ઉકરડામાં ફેંકાવી દીધો હતો. શ્રેણિકને એણે અનેકવાર સાવધાન પણ કર્યા હતા.
કોણિક ઉપર અતિ વિશ્વાસ ન રાખો. એને વધુ સ્વતંત્રતા ન આપો.
પણ કોણિક તરફનો તીવ્ર રાગ ચેલણાની સલાહની ઉપેક્ષા કરાવતો હતો. ચેલણાએ તો મને અનેક વાર કહેલું.
આ કોણિક કાળો નાગ છે. ક્યારેક એના બાપને દંશ મારશે જ.
અને એણે દંશ માર્યો. આવું બનવાનું હતું માટે બન્યું. આવી જ ભવિતવ્યતા હતી. નિયતિને કોઈ બદલી શકતું નથી. આ બધી વાતોથી દુઃખમાં થોડું આશ્વાસન મળે છે એટલું જ. બાકી મનુષ્યે આવી ઘટનાઓમાંથી ભૂલો શોધી કાઢવી જોઈએ અને પુનઃ આવી ભૂલો ન થાય એની સાવધાની રાખવી જોઈએ. ચેલણાના કહેવા મુજબ કારાવાસમાં સવાર સાંજ ચાબુકના માર ખાતા શ્રેણિક સમતાભાવ ટકાવી શક્યા હતા. એમના મનમાં દ્વેષ કે ઉદ્વેગ જાગ્યા ન હતા. તેઓ એ જ પ્રભુની કૃપા હશે. એ જ શક્તિ પ્રભુએ પોતાના એ પરમ ભક્તને આપી હશે.
મારો ભક્ત દુઃખોમાં દીન ન બને અને સુખોમાં લીન ન બને. આવું કંઈ ભગવાનના જ્ઞાનનું કિરણ શ્રેણિકને મળી ગયું. ભગવાનના શ્રીમુખે મેં સાંભળ્યું છે કે ક્ષાયિક સમકિત જીવ નરકમાં પણ ઘોર દુઃખો સમતાભાવે ભોગવે છે. સમતાભાવે દુઃખો સહન કરવાથી કર્મોની નિર્જરા નાશ થઈ જાય છે. શ્રેણિક હજારો લાખો વર્ષો સુધી નરકના ઘોર દુઃખો સમતાભાવે ભોગવીને કર્મોનો નાશ કરશે. પછી તેઓ નરકમાંથી નીકળીને તીર્થંકર થશે. ફરીથી હું જ્યારે રાજમહેલમાં રાણી ચેલણાને મળવા ગઈ ત્યારે મેં એને ઘોર ઉદાસીનતામાં ડૂબેલી જોઈ. એણે બધા જ અલંકારોનો ત્યાગ કર્યો હતો. શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. એના લલાટમાં તિલક ન હતું. એણે મને આદર આપ્યો, પોતાની પાસે બેસાડી. તેણે કહ્યું,
કદાચ હવે કોણિક રાજગૃહીમાં નહીં રહે. એ નવી રાજધાની વસાવવા વિચારે છે.
કેમ?
હવે એને પિતૃહત્યાનું પાપ ડંખે છે.
કેવી રીતે?
એવો એક પ્રસંગ બન્યો હતો. આ વાત છે મહારાજાના મૃત્યુ દિવસની. કોણિક જમવા બેઠો હતો. એના ડાબા સાથળ ઉપર એનો પુત્ર ઉદયન બેઠો હતો. તેણે ભોજનના થાળમાં મૂત્રની ધારા કરી. એ ધારા ભોજન ઉપર પડી. પુત્રના પેશાબના વેગનો ભંગ ન થાઓ એમ ધારી કોણિકે પોતાનો સાથળ હલાવ્યો પણ નહીં અને બોલવા લાગ્યો.
પુત્ર વાત્સલ્ય આવું હોય.
મૂત્રથી ભીંજાયેલું ભોજન પોતાના હાથે દૂર કરી બાકીનું ભોજન એ જ થાળમાં એ ખાવા લાગ્યો. પુત્રપ્રેમથી એવું ભોજન પણ એને ભાવ્યું. હું ત્યાં જ બેઠી હતી. કોણિકે મને પૂછ્યું.
હે માતા, કોઈને પોતાનો પુત્ર આવો પ્રિય હતો કે અત્યારે હશે?
ત્યારે મેં એને આક્રોશભર્યા શબ્દોમાં કહ્યું, અરે પાપી, અરે કુળાધમ, તું તારા પિતાને આના કરતાં પણ વધુ વહાલો હતો. તું જ્યારે મારા પેટે આવ્યો હતો ત્યારે મને ખૂબ ખરાબ દોહદ થતા હતા. સગર્ભા સ્ત્રીઓને ગર્ભ પ્રમાણે જ ઈચ્છાઓ થતી હોય છે. મારી ઈચ્છાઓના આધારે મેં નક્કી કરેલું કે આ પુત્ર જન્મીને એના પિતાનો વૈરી થશે. તેથી મારા પતિના કલ્યાણની ઈચ્છાથી ગર્ભપાત કરવા અનેક ઉપાયો કર્યા હતા. પરંતુ તે બધા ઔષધોથી તું મર્યો તો નહીં, ઉપરથી પુષ્ટ થયો. કહેવાય છે કે બળવાન પુરુષોને બધું પથ્ય બને છે.
તારા પિતા પુત્રમોહના લીધે મારા ખરાબ દોહદ પણ પૂર્ણ કરતા હતા. પછી તું જ્યારે જન્મ્યો ત્યારે મેં તને દાસી દ્વારા નગરની બહાર ઉકરડામાં નંખાવી દીધો હતો. મારે મારા પતિનો વેરી પુત્ર ન જોઈએ એ મારો નિર્ણય હતો. પણ તારા પિતા તને પાછો લઈ આવ્યા. ઉકરડામાં કુકડીએ તારી એક આંગળી વીંધી નાખી હતી. તે પાકી ગઈ હતી. તેમાં જીવડાં પડ્યા હતા. તને અત્યંત પીડા થતી હતી અને તું જોર જોરથી રડતો હતો. એ વખતે તારા પિતા તારી એ વચલી આંગળી પોતાના મુખમાં રાખતા હતા અને ત્યાં સુધી તને સારું લાગતું હતું. હે હીનચારિત્રી, આવી રીતે તારા પિતાએ કષ્ટ સહીને તને મોટો કર્યો, તેનો બદલો તે તારા એ પુત્રવત્સલ પિતાને કારાવાસમાં નાખીને આપ્યો.
હે માતા, મારા પિતાએ મને ગોળના મોદક મોકલ્યા હતા અને હલ્લ વિહલ્લાના ખંડને મોદક મોકલ્યા હતા, તેનું શું કારણ?
મેં કહ્યું, અરે મૂઢ, તું તારા પિતાનો દ્વેષી છે એમ જાણીને મેં તને ગોળના મોદક મોકલ્યા હતા, તારા પિતાએ નહીં. કોણિક ઊભો થઈ મારા પગમાં પડી ગયો અને બોલ્યો,
મેં ખૂબ અવિચારી કાર્ય કર્યું છે. હું પાપી છું. હું મારી જાતને ધિક્કારું છું. હે માતા, હું હમણાં જ કારાવાસમાં જઉં છું. પિતાજીની બેડીઓ તોડી તેમની ક્ષમા માંગી રાજ્ય તેમને સોંપી દઉં છું.
હું તો ચેલાની વાત સાંભળી સ્તબ્ધ થઈ ગઈ. મેં પૂછ્યું, પછી શું થયું?
કોણિકે પુત્ર દાસીને સોંપી દીધો. પૂરું ભોજન ન કર્યું. હાથ ધોઈને તે ઊભો થઈ ગયો.
હું મારા હાથે જ પિતાજીને બેડીઓ તોડીશ.
એમ વિચારી હાથમાં લોહદંડ લઈ તે કારાવાસ તરફ દોડ્યો. કારાવાસના ચોકીદારો મહારાજા પ્રત્યે અનુરાગી હતા. તેમણે દૂરથી કોણિકને લોહદંડ લઈને આવતો જોયો. તેમણે મહારાજાને વાત કરી.
મહારાજા, કોણિક લોહદંડ લઈને આવી રહ્યો છે.
મહારાજાએ વિચાર્યું.
આજે જરૂર એ મને મારી નાખશે, એના કરતાં હું જ વિષપાન કરીને મોતને વહાલું કરું.
તેમણે વીંટીમાં ભરેલું તાલપુટ ઝેર જીભ ઉપર મૂકી દીધું. તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું. કોણિકે મહારાજાને મૃત્યુ પામેલા જોયા. તે ત્યાં જ પોતાની છાતી કૂટવા લાગ્યો, કલ્પાંત કરવા લાગ્યો. પિતાના મૃતદેહને વળગીને વિલાપ કરવા લાગ્યો.
હે પિતા, હું આવા ઘોર પાપકર્મથી આ પૃથ્વી પર અદ્વિતીય પાપી થયો. હું જઈને પિતાને ખમાવું, આ મનોરથ પણ પૂર્ણ ન થયા. પિતાજી, તમારી કૃપાના વચનો તો ઘણા સાંભળ્યા, પણ તિરસ્કાર ભરેલું એક વચન પણ સાંભળવા ન મળ્યું. કેવું મારું દુર્ભાગ્ય! હવે મારે જીવનનો કોઈ અર્થ નથી. હવે મારે મરી જ જવું જોઈએ. આગમાં સળગીને મરું કે પાણીમાં ડૂબીને મરું? ગળા પર તરવાર ચલાવીને મરું કે પર્વત પરથી ઝાપટા મરીને ખાલી મરું?
હા, કોણિક મરવા તૈયાર થયો, પરંતુ મંત્રીઓએ તેને ખૂબ સમજાવ્યો. મહારાજાના દેહનો વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કર્યો. દિવસે દિવસે ઘણા શોક વિલાપથી દેહ ક્ષીણ બનવા લાગ્યો, જાણે ક્ષયનો રોગ થયો હોય. મંત્રીઓ ચિંતા કરવા લાગ્યા.
જરૂરથી આપણા રાજા અત્યંત શોકથી મૃત્યુ પામશે અને રાજ્ય વિનાશ પામશે.
મંત્રીઓ બુદ્ધિમાન હતા. તેમણે એક ઉપાય શોધી કાઢ્યો. એક જીર્ણ તામ્રપત્ર ઉપર લખાણ કર્યું.
પુત્રએ આપેલા પિંડાદિક મૃત પિતા પણ મેળવી શકે છે.
પછી એ તામ્રપત્ર કોણિકને વાંચી સંભળાવ્યું. રાજાએ એ વાત સત્ય માની અને પિતાને પિંડાદિ દાન આપ્યું.
મારા આપેલા પિંડાદિકને મારા મૃત પિતા ભોગવે છે.
આવી મૂઢ બુદ્ધિથી ધીરે ધીરે કોણિક સ્વસ્થ થયો. તો પણ કોઈ કોઈ વાર એના પિતાની શૈયા, આસન, શસ્ત્ર વગેરે જોતાં એના હૃદયમાં પિતાની યાદ આવવા લાગી અને વારંવાર શોકમગ્ન રહેવા લાગ્યો. તેણે કહ્યું.
હું હવે રાજગૃહમાં નહીં રહી શકું. અહીં રેતીના એક એક કણ સાથે, એક એક વસ્તુ સાથે પિતાની યાદ રહેલી છે. માટે હવે મારે બીજું નગર વસાવવું જોઈએ.
તેણે વાસ્તુવિદ્યામાં પારંગત પુરુષોને નગરને યોગ્ય ભૂમિ શોધવા મોકલ્યા. ફરતા ફરતા તેમણે એક સ્થળે ચંપકનું મોટું વૃક્ષ જોયું. વાસ્તુશાસ્ત્ર વિશારદો વિચારવા લાગ્યા. આ વૃક્ષ કોઈ ઉદ્યાનમાં નથી. અહીં પાણી નથી. નીચે કચરામાં પણ પાણી નથી. તો પછી આ વૃક્ષ અદ્ભુત કેવી રીતે ખીલ્યું હશે? આની શાખાઓ કેટલી વિશાળ છે! પત્રલતા કેવી અદ્ભુત છે! નવા પલ્લવો કેવા ખીલ્યા છે! પુષ્પોની સુગંધ કેવી આવે છે! કેવી સરસ શીતળ છાયા છે! અહો, આની નીચે વિશ્રામ કરવાની કેવી મજા છે! આ વૃક્ષને કેન્દ્રમાં રાખી નવું નગર અહીં વસાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર વિશારદોએ કોણિકની પાસે જઈને બધી વાત કરી. હું પાસે જ બેઠી હતી. તેણે મારી સામે જોયું. મેં પણ સંમતિ આપી. ચંપક વૃક્ષના નામથી ચંપા નામની નગરી વસાવવાનું કામ તાબડતોબ શરૂ થઈ ગયું છે. રાજમહેલો તૈયાર થઈ જશે એટલે મગધની રાજધાની ચંપા બનશે.
ચેલણાએ વાત પૂરી કરી. સુલસા વિચારોના વાવાઝોડામાં અથડાતી પોતાના ઘેર પહોંચી.